જઘડિયામાં બાળકી પર દુષ્કર્મ મામલે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. જઘડિયામાં બાળકી પર દુષ્કર્મ મામલે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. જઘડિયા બાળકી સાથે બનેલી ઘટના ખૂબ જ શરમજનક છે અને નિંદનીય છે. બાળકીના પરિવાર સાથે મળ્યો. બાળકી હાલ વેન્ટિલેટર પર છે. ડોક્ટરની ટીમ દ્વારા બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ આર્થિક રકમનું વળતર ન હોઈ શકે. ગુજરાત સરકારના કોઈ પણ મંત્રી કે મુખ્યમંત્રી દીકરીના પરિવારને ને મળવા આવ્યા નથી આ સમય પરિવાર સાથે ઉભા રહેવાનો છે રાજકારણ કરવાનો નહીં એક વર્ષમાં એકસો ઓગણસિત્તેર બાળકીઓ પર આપણા ગુજરાતમાં આવી ઘટના બની છે કોંગ્રેસની સરકારમાં સીધા ગુનેગારોને પક્ષમાં લેવામાં નહોતા આવતા ભાજપ આવા ગુનેગારોને સાથ લેવાને લીધે કાયદો વ્યવસ્થા બગડી રહી છે સરકારે આ મામલે ચિંતન કરવું જોઈએ કોઈ પણ રાક્ષસ હોય પણ જેવું કૃત્ય ન કરે એક કુમળી બાળકી સાથે આ પ્રકારનો થયેલો અત્યાચાર જો આપણે સભ્ય સમાજ કહેવા આવતા હોઈએ તો આપણા સૌના માટે શરમજનક ઘટના છે આવી ઘટના ક્યાંય પણ બને એ અતિ નિંદનીય છે હું અત્યારે જે પરિસ્થિતિ જોઈને આવ્યો છું દીકરી વેન્ટિલેટર ઉપર છે ડોક્ટર્સની ટીમ એમને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે અમારા ઝારખંડના કોંગ્રેસ પક્ષના મિનિસ્ટર જાતે તેવી ખબર પડી મેં વાત કરી એમણે કહ્યું કે હું જાતે જઈશ ઝારખંડ સરકારે કોઈ પણ આર્થિક મદદ છે એ આનું વળતર હોય જ ના શકે પરંતુ પરિવાર જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે એની પડખે ઉભા રહેવા માટે પણ સરકારોની ફરજ છે ઝારખંડ સરકારનો આભાર માનીશ કે એમના મંત્રીશ્રીને એમણે રૂબરૂ મોકલ્યા કોંગ્રેસ પક્ષના એ આગેવાન પણ છે મારી વિનંતી તરત જ આવ્યા અહીંયા એમણે આર્થિક રીતે પણ ઝારખંડ સરકારે મદદ કરી છે મેં પહેલાં જ કહ્યું કે કોઈ રકમ આર્થિક રકમ એ આનું વળતર હોય જ ન શકે ગુજરાત સરકારને પણ હું વિનંતી કરીશ હજી સુધી જ્યાં સુધી મારી માહિતી છે ગુજરાત સરકારના કોઈ પણ મંત્રી કે શ્રી આ દીકરીના પરિવાર ને મળવા કે પૂછા કરવા માટે ઉભા રહેવાની સૌની ફરજ છે આવી જ ઘટના જ્યારે નિર્ભયાની દિલ્હીમાં બની હતી એ પણ નિંદનીય ઘટના હતી સરકાર કોઈની પણ હોય પરંતુ એ વખતે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં એક રાજકીય રીતે અમારા એ સંસ્કાર નથી પરંતુ એટલી જરૂર અપેક્ષા રાખું છું કે આખરે જનતા જનાર્દન બધું જોવી એક વર્ષમાં એકસો ઓગણસીર બાળકીઓ ઉપર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ બની આપ સાક્ષી છો જે વડીલો છે એમણે જોયું છે કોંગ્રેસની સરકારો હતી રાત્રે ત્રણ વાગ્યા દીકરી દાંડિયા રાસમાંથી કારણ કે એ વખતે કોઈ એવો નિયમ નહોતો કે બાર એક વાગે દાંડિયા રાસ બંધ કરવા ઉપર કે ચાલીને ઘેર જતી ઘટનાઓ ન બનતી કારણ કે નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓ એ ફિલ્ડમાં રહેતા હતા બદલી બઢતીમાં પોલીસ પાસેથી કોઈ પૈસા કે હપ્તા લેવાતા નહોતા કોંગ્રેસની સરકારોમાં ગુનેગારોને સીધા પક્ષના સભ્ય બનાવી દઈને કે પક્ષના ભંડોળ માટે કે ચૂંટણી સમયે ગુનેગારોનો સાથ સરકારો નોતી લેતી આજે ભારતીય જનતા પાર્ટી ગુનેગારોનો સાથ લેવાનું ચાલુ કર્યા પછી કાયદો ને વ્યવસ્થા આપણા ગુજરાતમાં બગડી છે હું આશા રાખું છું કે સરકાર આનું ચિંતન કરે અને આ પ્રકારની ગુનાઈ પ્રવૃત્તિઓ ના થાય એ માટે કોઈના દુઃખમાં ભાગીદાર થવું એ રાજકીય ફરજ નથી મેં કહ્યું કે દિલ્હીમાં નિર્ભયાનો જે કમનસીબ બનાવ બન્યો ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી એ કર્યું હતું અમે તો એ ગંદી રાજનીતિ કરતા ને શું ભારતીય જનતા પાર્ટીની પોતાની જવાબદારી નથી આવા સમયે પણ હિન્ન કક્ષાની માનસિકતા એ અહંકાર છે ને લોકશાહીમાં અહંકાર છે એને જનતા જ તોડતી હોય છે ભાજપના અહંકારનો જવાબ મારે આપવાની જરૂર નથી મારા વાલા ગુજરાતીઓ આ બધું જોવે છે એ જ એને જવાબ આપશે બાપુ જે પ્રકારે દીપિકા સિંહ અહીં આવ્યા તેમણે વાત કરી હતી કે ગુજરાતની અંદર જે પણ અન્ય રાજ્યમાંથી આ પ્રકારે કામ કરવા લોકો આવતા હોય છે તેમને કોઈ ચોક્કસ વ્યવસ્થા નથી મળતી હોતી આપનું શું માનવું છે આવા કેટલી આપને ખબર હશે કે આ વખતે અમે પણ આ મુદ્દો ચૂંટણી ઢંઢેરામાં પણ કહ્યું હતું કે પ્રવાસી કોઈ પણ શ્રમિક આવે છે કે આપણા ગુજરાતનું સર્જન કરવામાં મહેનત એમનો પરસેવો વહાવે છે ત્યારે એમની સુરક્ષા એ પણ આપણી જવાબદારી છે કમનસીબે ભારતીય જનતા પાર્ટીએ પ્રવાસી મજદૂરો માટે જે બહારથી આવીને શ્રમિકો અહીંયા મહેનત કરીને આપણા ગુજરાતના ઘડતરમાં યોગદાન આપે છે એમની સુરક્ષા માટે ચોક્કસ સઘન કાર્યક્રમો કરીને વ્યવસ્થા ગોઠવીને એમના માટેનું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીને મદદ કરવી જોઈએ એવું સ્પષ્ટ માનું દરેક રાજ્યમાં આ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ ગુજરાત માટે બીજા રાજ્યોમાં ઘણા રાજ્યો કરે છે પણ હું જોઈને આવ્યો છું ત્યાં ની કોંગ્રેસ સાથેની સરકાર છે પ્રવાસી મજદૂરો માટે એમની સુરક્ષા માટે એમની વ્યવસ્થા માટે સરકાર અનેક પ્રકારના પગલાઓ ભરા છે અન્ય સરકારો પણ અન્ય જગ્યાએ કરતી હોય છે આપણે ત્યાં એની અનદેખી ન થવી જોઈએ